દિવાળીના પર્વ પર તમામ શહેરો અને મંદિરોમાં રોશનીનો ઝગમગાટ જોવા મળે છે, ત્યારે ગાંધીનગરનું અક્ષરધામ મંદિર પણ 10,000 દીવડાની રોશનીથી ઝળહળી ઉઠ્યું, જેનો અલૌકિક નજારો સામે આવ્યો. દીવડાની સાથે સાથે લાઇટિંગે મંદિરની શોભા વધારી. ચારે બાજુ ઝળહળાટ જોવા મળી રહ્યો છે, જાણે આખું અક્ષરધામ પરિસર દૈદીપ્યમાન બન્યું છે એવા દ્રશ્યો સર્જાયા છે. આ વર્ષે ગાંધીનગરના અક્ષરધામ મંદિરમાં 26 ઓક્ટોબર સુધી દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રદ્ધાળુઓ આધ્યાત્મિક અનુભવ મેળવી શકશે. મંદિર સંસ્થા દ્વારા 33 વર્ષથી જળવાઈ રહેલી પરંપરા અનુસાર આ દીપોત્સવમાં 10,000થી વધુ દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા છે. આ દીવડાઓ મંદિરના પરિસર, પ્રાંગણ અને ગુંબજો પર અદ્ભુત રોશની ફેલાવી રહ્યા છે.
છેલ્લા 33 વર્ષથી અક્ષરધામ આ રીતે 10,000 દીવડાઓનો શણગાર ધારણ કરે છે અને એ દ્રશ્ય ખૂબ નયનરમ્ય હોય છે. અક્ષરધામ દર્શન, ખાસ કરીને દિવાળીની આ દીવડાઓની શોભા, દીપમાલાનો શણગાર આપણને સંદેશ આપે છે કે આપણે પણ ઉર્ધ્વગમન કરવાનું છે. બૃહદારણ્યક ઉપનિષદના તમસોમાં જ્યોતિર્ગમય મંત્રની જેમ એ સંદેશ અનુસાર અક્ષરધામમાં સરસ મજાનો એક ગ્લો ગાર્ડન પણ સજાવવામાં આવ્યો છે, જેમાં સેંકડો પુષ્પો ઇલેક્ટ્રોનિકલી સજાવેલા છે. અક્ષરધામ પરિસરના બગીચામાં ભગવાન શ્રી નીલકંઠ વર્ણી એટલે કે સ્વામિનારાયણ ભગવાનની તપોમય મૂર્તિના દર્શન થાય છે.